નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં પુરાણ પ્રસિદ્ધ શ્રી માળેશ્વર મહાદેવના મંદિરમાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. માળિયા હાટીનામાં પુરાણ પ્રસિદ્ધ માળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આખો શ્રાવણ મહિનો અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. દરરોજ મંદિરમાં રાત્રે દીપમાળા પ્રગટાવાય છે. શ્રાવણ માસના ચારે ચાર સોમવારે શિવજીને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આજે છેલ્લા સોમવારે હિમાલયનો શણગાર કરવામાં આવેલ છે. મંદિરને ઇલેક્ટ્રિક સિરીઝથી આ બે હબ શણગારાય છે. આજે છેલ્લા સોમવારે સંધ્યા આરતીના સમયે મંદિરમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિક્રમસિંહ નાજબાપુ સિસોદિયા અને સભાપતિ હમીરસિંહ સિસોદિયા તરફથી તમામ દર્શનાર્થીઓને ફરાળી ચેવડો અને કેળાનો પ્રસાદ આપી ફરાળ કરવામાં આવ્યું છે. આજે છેલ્લા સોમવારે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આમ તો માળિયા હાટીનામાં રેલવે પ્લોટ પાસે રામદેવ મંદિર, વિરડી રોડ ઉપર રુદ્રેશ્વર મહાદેવનું મંદિર, મેઘલ નદીમાં વચ્ચોવચ્ચ સિદ્ધેશ્વર મહાદેવની પ્રખ્યાત શિવલિંગ આવેલ છે. આ ઉપરાંત અન્ય ગામમાં શિવ મંદિરોમાં પણ આખા શ્રાવણ માસમાં પૂજન અર્ચન તેમજ દર સોમવારે અવનવા શણગારો કરવામાં આવતા હોય છે. મોટી સંખ્યામાં ધર્મપરાને ભાઈઓ તથા બહેનોને દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
આપણે ભક્તોએ એક મહિનો દિવસ શિવજીની પૂજા કરી, આરતી કરી અને ચારે ચાર સોમવારનો લાવો લીધેલ છે અને શિવજીના દર્શન કરી શિવજીના અને ધન્ય પામેલ છે. હવે પ્રથમ સોમવારે આપણે એવું શણગાર કરેલ હતો કે શિવજી જંગલમાંથી મંદિરે આવે છે. બીજા સોમવારે આપણે મંદિરની શોભા કરેલી. ત્રીજા સોમવારે આપણે રથ ઉપર શિવજી બેઠા હોય એવું શણગાર કરેલો અને અત્યારે આજે શિવજી છેલ્લા સોમવારે હિમાલયમાં જાય છે, એટલે હિમાલયનું દ્રશ્યનો આપણે શણગાર કરેલો અને શિવજીના બધાએ દર્શન કરેલા, ગામ લોકોએ બધાએ ભાવપૂર્વક દર્શન કરેલા અને ધન્ય પામેલ બધા શિવજીના નામથી ઓમ નમઃ શિવાય નમઃ શિવાય આજે શિવ મંદિર ગુંજી ઉઠેલું હતું. ત્યારે આજે ભક્તોએ બધાએ દર્શન કરી અને ધન્યતા પામેલ. ઓમ સદા શિવાય.
શિવાય સિસોદિયા, માળિયા હાટીના માળેશ્વર મંદિર ખાતે આજ રોજ શ્રાવણ મહિનાનો આ છેલ્લો સોમવાર હોય. ઘણા વર્ષોથી અમારા વડીલ વિક્રમ બાપુ સિસોદિયા પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝના સુપ્રિન્ટેન્ડન્ટ નિવૃત્ત અને હમીરસિંહભાઈ સિસોદિયા એટલે કે હું, અમારા ટીલાજ પરિવાર તરફથી છેલ્લા સોમવારે દર વર્ષે ફળહાર કરાવવામાં આવે છે. તો આજરોજ પણ દરેક શિવ ભક્તોને ફળહારનો કાર્યક્રમ રાખ્યો છે. તો મારી શિવ ભક્તોને નમ્ર વિનંતી છે કે વધારેમાં વધારે બહોળી સંખ્યામાં દર્શન કરી અને ફળહાર અને પ્રસાદનો લાભ લે. એ જ હર હર મહાદેવ, હર હર મહાદેવ.